ભુજ ખાતે આવતીકાલથી ક્ષેત્રપાલ ઇન્ફ્રા એલએલપી અ, કંપની આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે આઠ કલાકે વિશાળ પોથી યાત્રા નીકળશે. ભુજમાં લેવા પટેલની હોસ્પિટલ સામે આવતીકાલથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયો છે. શ્રી ક્ષેત્રપાલ ઇન્ફ્રા એલએલપી ભુજ દ્વારા આયોજિત આ ભાગવત સપ્તાહમાં જાણીતા વક્તા પરમ પૂજ્ય સતશ્રી મહારાજ બિરાજી પોતાની વ્યાસપીઠ ઉપર સંગીતમય શૈલીમાં કથાપાન કરાવશે. વક્તા તરીકે પરમ પૂજ્ય સતશ્રી મહારાજ ખૂબ જ અનુભવી છે અને ખૂબ જ તેમની વાણીમાં અદ્ભુત તાકાત છે અને ખાસ કરીને તેઓ ખૂબ જ સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ છે અને તેમની વાણીનો લાભ લેવો એ એક અવસર છે. આવતીકાલે આ ભાગવત કથાનો પ્રારંભ થનાર છે અને ખાસ કરીને તારીખ અ, તેરમીના રોજ આ કથાનું સમાપન થશે. કથાનો સમય છે રાત્રે નવ વાગ્યાથી લઈને અગિયાર ત્રીસ વાગ્યા સુધી. શ્રી ક્ષેત્રપાલ એપિટોમ લેવા પટેલ હોસ્પિટલની સામે મુન્દ્રા રોડ પર આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આવતીકાલે પોથી યાત્રા કાઢવામાં આવશે. પોથી યાત્રા સાંજે આઠ કલાકે અ, કથા સ્થળથી પ્રવેશદ્વાર સુધી પોથી યાત્રા કાઢવામાં આવશે. ત્યારબાદ સતશ્રી મહારાજની વાણીનો લાભ મળશે. સાથોસાથ નવમી રવિવારના રોજ રાત્રે અગિયાર કલાકે શ્રી રામ પ્રાગટ્ય મહોત્સવ યોજાશે અને દસમીના રોજ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
અલગ અલગ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાશે અને આ કાર્યક્રમમાં સફળ બનવા માટે શ્રી ક્ષેત્રપાલ ઇન્ફ્રા એલએલપી તમામ જે પદાધિકારીઓ છે તે ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે.
વાલા ભક્તો, આવતીકાલથી એટલે કે સાત તારીખથી ક્ષેત્રપાલ ઇન્ફ્રા એલએલ ગ્રુપ દ્વારા આપણા ભુજ શહેરમાં શ્રીમદ ભાગવત કથા પારાયણનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કથા વાર્તાનો લાભ સુરત શહેરથી પરમ પૂજ્ય સતશ્રી સદધામથી પધારવાના છે અને જેઓ આપણને શ્રીમદ ભાગવત કથા સંભળાવવાના છે. સ્વામીની કથા અત્યારે ચેનલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી હજારો લાખો ભક્તો સાંભળે છે અને એમાં પણ ખાસ કરીને યુવાધન એ કથા વધારે સાંભળવાની પ્રિફર કરે છે, કેમ કે સ્વામી કથાના માધ્યમથી આ લોકમાં કઈ રીતે આપણે જીવન જીવવું, ભગવાનના ચરિત્રના માધ્યમથી પારિવારિક જીવન કઈ રીતે જીવવું, ભાઈઓ ભાઈઓમાં, દેરાણી જેઠાણીમાં, સાસુ વહુમાં કઈ રીતના રિલેશનો રાખવા, કઈ રીતે આપણો સમાજ સુખી થાય, કઈ રીતે આપણે બધા સુખી થઈએ અને કઈ રીતે આપણે હળી મળીને રહીએ, એના વિશે સ્વામી શ્રીમદ ભાગવતના માધ્યમથી ખૂબ સારી વાતો કરતા હોય છે. અને કથાનો સમય રાત્રિ રાખેલો છે. જો કે બધાને સાંભળીને પણ નવીન લાગશે, કેમ કે મને અહીંયાના આયોજકો બધા ભક્તો એવું કહેતા હતા કે જનરલી સ્વામી ભુજ શહેરમાં તો દિવસની જ કથા થાય છે, પરંતુ રાત્રિ કથા એટલા માટે કરીએ છીએ કેમ કે દિવસની કથા હોય ત્યારે ભાઈઓ પોતાના કામકાજ, બિઝનેસમાં, દુકાનમાં બધે બિઝી હોય, બહેનો ફ્રી હોય તો બહેનોને લાભ મળે, ભાઈઓને લાભ ન મળે. જ્યારે રાત્રે કથા કરવાથી ભાઈઓ પણ ફ્રી થઈ ગયા હોય, બહેનો પણ જમી કાઢીને ફ્રી થઈ ગયા હોય, એટલે બહેનો ભાઈઓ બધા જ કથા વાર્તાનો લાભ લઈ શકે. એટલા માટે કથાનો સમય રાત્રે સાડા આઠથી સાડા અગિયાર સુધી રાખેલો છે અને દરરોજ કથા પૂર્ણ થાય ત્યારબાદ પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે.
અને ભુજ શહેરમાં તો સ્વામી પહેલાં વહેલા આવવાના છે કથા કરવા માટે. જોકે સુરતમાં, અમદાવાદમાં, ઉત્તર ગુજરાતમાં બધી જગ્યાએ ખૂબ કથાઓ કરેલી છે, પરંતુ ભુજ શહેરમાં પ્રથમવાર સ્વામી કથા માટે આવવાના છે. ભુજ શહેરની ખૂબ મોટી સંખ્યામાં ભક્તો કથા ચેનલના માધ્યમથી તો સાંભળતા જ હોય છે, પરંતુ આ કથા અહીંયા લાઈવ થશે, પ્રત્યક્ષ થશે, એટલે હજારો ભક્તોની જે અંતરની ઈચ્છા હતી કે અમારે સત્શ્રીને રૂબરૂ સાંભળવા છે, સ્વામીની પધરામણી કરાવવી છે, સ્વામીના દર્શન કરવા છે, એ હજારો ભક્તોની ઈચ્છા છે એ આ કથાના માધ્યમથી પૂર્ણ થશે. અને આ જે ક્ષેત્રપાલ ગ્રુપ, જે અમારે અનિલભાઈ, રાજેશભાઈ આદિ જે પાર્ટનરો છે, ચાર પાર્ટનરો, એ આ કથા કરાવે છે. અને એમાંના જે જોબનપુત્રા અનિલભાઈ, એમણે આજથી લગભગ ચાર કે પાંચ વર્ષ પહેલાં રાપરમાં જોબનપુત્રા પરિવાર દ્વારા સ્વામીની કથા કરાવી હતી અને અત્યારે આ પાર્ટનરોમાંના એક અનિલભાઈ પણ જોડાયેલા છે અને આ બધાએ ભેગા મળીને આ સુંદર કથાનું આયોજન કર્યું છે. તો આપ સર્વે ભક્તોને નમ્ર વિનંતી, અપીલ છે કે આ કથા વાર્તાનો લાભ લેવા માટે સપરિવાર અવશ્ય પધારજો, તમને પણ આનંદ આવશે. હું એટલું જ કહીશ, પહેલા દિવસે માત્ર પંદર મિનિટ માટે તમે આવો, મને એટલો સો ટકાનો ભરોસો છે, તમે પંદર મિનિટ માટે આવશો પછી તમારે ઊભું થવું હશે તો થઈ નહીં શકો અને છેલ્લે સુધી તમારે કથા સાંભળવી પડશે અને બીજા દિવસે પણ તમને ચોક્કસ આવવાનું મન થશે, એટલી પ્રભાવશાળી કથા થશે. એટલે ખાસ દરેક ભક્તો આ કથાનો દિવ્ય લાભ લેવા માટે અવશ્ય કાલથી જ પધારજો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.